સજોઈ ગામના આકસ્મિક મૃત્યુ પામેલા કમ્પ્યુટર ઓપરેટર ઈશ્વરભાઈ મોહનિયાના પરિવારને ધાનપુર V C મંડળ દ્વારા એકાવન હજારની આર્થિક મદદ કરવામાં આવી. ધાનપુર તાલુકાના સજોઈ ગ્રામ પંચાયતમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા ઈશ્વરભાઈ મોહનિયા આકસ્મિક રીતે મૃત્યુ પામતા બેસણાના દિવસે ધાનપુર V C મંડળના પ્રમુખ બાદરસિંહ મોહનિયાના નેતૃત્વમાં V C મંડળના ધાનપુર તાલુકાના તમામ ભાઈઓ ફૂલ નહીં તો ફૂલની પાંખડી ફાળો ભેગો કરી આકસ્મિક રીતે મૃત્યુ પામેલા ઈશ્વરભાઈ મોહનિયાના પુત્રી અને પુત્રના આર્થિક રીતે વિકાસ થાય તે હેતુસર એકાવન હજારનું ધાનપુર તાલુકાના V C મંડળ દ્વારા ફંડ ફાળો ભેગો કરી ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયા તેમજ દીપાભાઈ ભુરિયા, ધાનપુર તાલુકાના V C મંડળના પ્રમુખ બાદરસિંહ મોહનિયાના હસ્તે આકસ્મિક રીતે મૃત્યુ પામેલા ઈશ્વરભાઈ મોહનિયાના પરિવાર અને તેમના પુત્ર પુત્રીને ધાનપુર V C મંડળ દ્વારા આર્થિક એકાવન હજારની મદદ કરવામાં આવી. સજોઈ ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા અને પૂરી નિષ્ઠાથી કામ કરતા કમ્પ્યુટર ઓપરેટર ઈશ્વરભાઈ એક નિષ્ઠાવાન અને ઈમાનદાર વ્યક્તિત્વ ધરાવતા, તેઓનું આકસ્મિક રીતે મૃત્યુ પામતા તેઓના પરિવાર પર આવી પડેલ મુશ્કેલીના સમય દરમિયાન ધાનપુર V C મંડળ અને મિત્ર પરિવારે સ્વર્ગવાસ પામેલા ઈશ્વરભાઈ મોહનિયાના પરિવારને આર્થિક મદદ કરવામાં આવી. આજના પ્રસંગે મોટી સંખ્યામાં સગા સંબંધી, ગ્રામજનો બેસણાના દહાડે ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.